નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. ભરૂચ જંબુસરથી આતાપી સેવા ફાઉન્ડેશન અને NCCSD સંસ્થા ધ્વારા મહિલા દિન નિમિત્તે સામોજ અને ભોદર ગામ ખાતે નવા ખેડૂત મહિલા ખેડૂત તાલીમનું આયોજન રાખવામાં આવ્યું હતું. જંબુસર તાલુકાના સમોજ અને ભોદર ગામ ખાતે આતાપી સેવા ફાઉન્ડેશન અને NCCSD સંસ્થા ધ્વારા મહિલા દિન નિમિત્તે નવા ખેડૂત મહિલા ખેડૂત તાલીમનું આયોજન રાખવામાં આવ્યું હતું. તેમાં સામોજ ગામ ખાતે આતાપી સેવા ફાઉન્ડેશન અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા નવા ખેડૂત મહિલા ખેડૂત પ્રોજેક્ટ અને મારો તાલુકો હરિયાળો તાલુકો બંને મર્જ થઈને તાલીમ પ્રોગ્રામ કરવામાં આવ્યો. આ તાલીમમાં એસીએફ સાહેબ ભરૂચથી વીએમ ચૌધરી સાહેબ, આરએફઓ મનીષાબેન આહિર મેડમ, ભરૂચ કિસાન એગ્રોફેડ એફપીઓના ડાયરેક્ટર રાજેન્દ્રભાઈ, ગ્રામસેવક વિશાલભાઈ તથા અગ્રણી ખેડૂત એવા અમરસંગભાઈ ગોહિલ અને નહાર ગામથી અગ્રણી મહિલા ખેડૂત રમીલાબેન મકવાણા હાજર રહ્યા હતા. આ તાલીમમાં એફપીઓ વિષયક માહિતી, ખેતી વિષયક સરકારી યોજનાની માહિતી, પ્રાકૃતિક ખેતીની માહિતી, ગૃહ ઉદ્યોગ અને નાના પાયાના ધંધા રોજગારની માહિતી, બાગાયતી પાક અને નીલગિરી પ્લાન્ટેશન માહિતી, વૃક્ષોના ફાયદા, પ્રાકૃતિક રીતે બનાવેલ સાબુ, અગરબત્તી વગેરે ઉત્પાદનોનું વેચાણ વિશે ખૂબ સરસ રીતે માહિતી આપવામાં આવી. તેમજ છ માર્ચ ભોદર ગામે સ્વામિનારાયણ મંદિર ખાતે મહિલાઓ સાથે કુશળ ખેતી અને નવી technology, value addition, natural farming, મહિલાની ખેતીમાં ભાગીદારી અને મહત્વ, મહિલાઓએ કરેલ સફળ ખેતી, કુશળ ખેતીના અનુભવોનું આદાન પ્રદાન કરવામાં આવ્યું. આ પ્રસંગે NCCSD સંસ્થા તરફથી શ્રી કિરીટભાઈ શૈલત સર, આઈએએસ એટલે કે આરટીડી સન્નીભાઈ પ્રોજેક્ટ કોઓર્ડિનેટર, આતાપી સેવા ફાઉન્ડેશનના સ્થાપક શ્રી તુષારભાઈ, ગ્રામસેવક શ્રી યોગેશભાઈ અને આતાપી સ્ટાફ, જેમાં ગામની મહિલાઓ અને પુરુષ ખેડૂતોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમ દરમિયાન સામોજ, નહાર, ભોદર અને અમનપુર ગામના ખેડૂતોએ પ્રાકૃતિક ખેતી અંગે પોતાના અનુભવો રજૂ કર્યા હતા. કાર્યક્રમમાં એનસીસી એસડીથી આવેલ શનિભાઈ પટેલે મહિલાઓના વિકાસ અને ગૃહોદ્યોગ વિશે તેમજ સરકારી યોજના જોડાણ વિશે માહિતી આપી હતી તથા તુષારભાઈએ ગૃહ ઉદ્યોગ અને મહિલાઓ આત્મનિર્ભર થઈ આગળ વધે તે માટે પ્રોત્સાહન આપ્યું. કિરીટ શેલત સરે મહિલાઓ ખેતીમાં નવી ટેકનોલોજીથી આગળ વધે તે માટે પ્રોત્સાહન આપ્યું તથા મહિલા ખેડૂતો અને પુરુષ ખેડૂતોએ પ્રાકૃતિક ખેતીના પોતાના અનુભવો વ્યક્ત કર્યા હતા. Reporter Sada Malek, S D news Gujarati, Jambusar, Bharuch.